બે પોઈન્ટ એકતાલીસ કરોડ થી પણ વધુ રૂપિયાના ઘઉ ચોખા ચણાનો જથ્થો લઈને અનાજના ગોડાઉન બંધ કરીને ફરાર થઈ ગયેલા આરોપીની આઠ વર્ષ બાદ સુરત ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે આરોપી અનાજની ઠગાઈ રાજસ્થાનમાં કરી હતી અને સુરતમાં તેની ધરપકડ કરવામાં આવી સુરત ગ્રામ બ્રાન્ચે કનુભાઈ ઉર્ફે સુનિલની ધરપકડ કરી છે આરોપી પોતાના બે સાગરિતો સાથે એક મે વર્ષ બે હજાર રોજ રાજસ્થાનના કોટા અનંતપુરા ખાતે આવેલા દુકાન નંબર બસો ને પિસ્તાલીસમાં અનાજ કરિયાણાનો હોલસેલમાં વેચવાનો ધંધો સુનિલ જૈન સાથે કરતો હતો તેઓ અમદાવાદ નવા નરોડા દાસ્તાન ફાર્મ હાઉસ ખાતે અલગ અલગ ફાર્મના નામથી આશરે ચૌદ દુકાનો ભાડાથી ખોલી હતી આટલું જ નહીં અનાજ કરિયાણાનો વેપાર કરતા હોવાનું જણાવીને પોતે મોટા વેપારી તરીકે છાપ ઊભી કરી હતી આરોપીએ તારીખ ત્રણ એપ્રિલ બે સત્તર સુધી લઈને તારીખ ચૌદ જુલાઈ બે સત્તર દરમિયાન ટ્રાન્સફોર્મ મારફતે ટ્રકોમાં ગૌ ચોખા ચણાની આશરે તેર હજાર ત્રણસો ને નો જથ્થો લઈને અનાજના ગોડાઉનમાં બંધ કરીને નાસી ગયા હતા

ગોડાઉન બંધ કરી નાખીને ત્યારબાદ રાતોરાત ગોડાઉન બંધ કરી નાખી જવાની ટેવવાડો હતો અત્યાર સુધી આરોપી વિરુદ્ધ કુલ અગિયાર જેટલા ગુના નોંધાયા છે જેમાં ગુજરાત રાજસ્થાન મધ્યપ્રદેશના શેરો સામેલ છે